જનરલ સભામાં કેટલા મુદ્દા હતા અને કયા કયા મહત્વના મુદ્દા હતા?
પોરબંદર છાયા નગરપાલિકા દ્વારા આજે સામાન્ય સભા હતી. એમાં 17 જેટલા મુદ્દાઓ હતા અને બીજા અધ્યક્ષ સ્થાનેથી 15થી 20 જેટલા હતા, જે વહીવટ કરતા અને બધી પ્રક્રિયા વહીવટની હોય એ હતી. અને ફાયર બ્રિગેડના જે લોકો છે કે જેની નિમણૂક કરવાની છે પગાર માટે, તો એની સમિતિની રચનાની બહાલી દેવા માટે પણ છે. આઉટસોર્સિંગના લોકોને આપણે પગાર ન પહોંચી શકીએ એટલે સરકારશ્રી પાસેથી શ્રીનિધિ યોજના છે, તો એમાંથી સરકારશ્રી પાસેથી લોન લઈને એ લોકોને પગાર આપીએ એના માટેની બહાલી દેવાનો છે. અને ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી પણ અમુક વિસ્તારમાં જ્યાં કોમ્યુનિટી હોલ, રેન બસેરા જે કરવાનું છે એ પણ આપણે આમાં વહીવટી પ્રક્રિયામાં લઈ અને આજે એનો એજન્ડા બહાર કરી અને આજે બહાલી આપવા માટે થઈને જનરલ બોર્ડમાં રજૂ કરેલું છે. એવું જનરલ બોર્ડ છેલ્લી નહીં, એ સરકારશ્રી જ્યારે જાહેર કરશે ત્યારે ખબર પડે. અત્યારથી તમે છાપાવાળાઓ ફોરકાસ્ટ કરી દો તે નહીં. જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી બધા જ જે સીમાંકનની પ્રક્રિયા પૂરી થઈ જશે અને નવે નવ નગરપાલિકા જે મહાપાલિકામાં મર્જ રૂપાંતર થવાની છે, તો જ્યારે સરકારશ્રીની જે પ્રક્રિયા હોય કે જે જે ગામ ભેળવવાના હોય એ બધી પ્રક્રિયાઓ પૂરી થશે પછી એ લોકો જાહેર કરશે. એટલે અત્યારથી કાંઈ કહી ના શકાય કે છેલ્લી છે.
આવાસમાં.